દામાણી હાઈસ્કૂલના તમામ સ્ટાફ દ્વારા તેમજ ધારીના સરપંચ ભૂપતવાળા તેમજ ધારી ગામના તમામ આગેવાનો અને સમસ્ત ગામ વતી રમેશ દામાણી અને તેમના પરિવારનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં વતન પ્રેમી એવા કુમાર શાળામાં અભ્યાસ કરી આગળ આવેલા રમેશ દામાણીએ કરોડોનું દાન વતનમાં આપી દામાણી હાઈસ્કૂલ ખાતે પ્રાર્થના હોલ, લાઇબ્રેરી અને લેબોરેટરીનું ભવ્ય લોકાર્પણ રાખ્યું હતું.
અમારો જન્મ અહીં ધારીમાં જ થયેલો. અમે લોકો અને ભણ્યા આ સ્કૂલમાં, જીએન દામાણી સ્કૂલમાં. પહેલાં જીપીબી મ્યુનિસિપાલિટી સ્કૂલ હતી અને ત્યાં બીજી સ્કૂલ અમારી ત્યાં આગળ એસએન દામાની જે સ્કૂલ છે કુમાર શાળા, એમાં કુમાર શાળામાં ભણેલા. અમારું આખું ફેમિલી, મારા બે ભાઈઓ, હું, મારો ભાઈ અને બંને બહેનો. અને ત્યાર પછી અમે લોકો મદ્રાસ બાજુ ગયા.
શાળામાં હું 2019માં પ્રિન્સિપાલ તરીકે આવ્યો. આદરણીય દામાણી સાહેબને મળીને એક મારી અદમ્ય ઈચ્છા હતી કે આ સંસ્થાને એક મોટો પ્રાર્થના હોલ, લેબોરેટરી અને લાઇબ્રેરી મળે. તો વચ્ચે કોરોના આવી ગયો. બાદ સાહેબે એક પ્રોમિસ આપ્યું કે મારે 900 વિદ્યાર્થી બેસી શકે એવો પ્રાર્થના હોલ જોઈએ. તો એ પ્રાર્થના હોલ બનાવવા માટે આદરણીય દામાણી સાહેબે ખૂબ તત્પરતા બતાવી. સાથે સાથે લેબોરેટરી અને લાઇબ્રેરી એ પણ બનાવી આપી અને ફ્યુચરમાં સાયન્સ શરૂ કરવો અને આ ગામની અંદર સાયન્સની બીજી શાળા પણ શરૂ થાય એ માટે સાહેબે ખૂબ મહેનત કરી અને આ સંસ્થાને વતનનું ઋણ ચૂકવવા માટે 800 કિલોમીટર દૂરથી આ સાહેબ હર હંમેશ પ્રયત્ન કરી અને સંસ્થાને, ગામને, આસપાસના 38 ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે એ માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. આ તકે શ્રી દામાણી પરિવારનો હું ખૂબ ખૂબ તહેદિલથી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
અમને જે આ પૂર્વના પુણ્યના યોગથી જે આ લક્ષ્મી મળી છે એ લક્ષ્મીનો સદુપયોગ થાય અને અમે જે ધરતી ઉપર જન્મા છે, એમનો જન્મ છે, તો એ ધરતીનું ગમે એટલું આપણે કરીએ તો એનું ઋણ ન ચૂકવી શકીએ. તો એમને એવી ભાવના છે કે હું જ્યાં જન્મો, હું જ્યાં મોટો થયો, તો ભગવાનની દયાથી જે કાંઈ મળ્યું છે તો આપણા ગામ માટે, આપણા વતન માટે કંઈક કરી છૂટીએ અને એવું કરીએ કે જે બાળકોને સંસ્કાર આપે અને એના માટેથીને એવું એ જ્ઞાન એ જ એક વસ્તુ મહત્ત્વની છે કે જે એક સ્કૂલ સ્થાપીએ તો બધા જ બાળકો ભણે, શિક્ષણમાં આગળ વધે અને એ પણ જીવનમાં આગળ વધે. એ ભાવનાથી અમે આ મહારાષ્ટ્રમાં પણ ઘણી સ્કૂલો બનાવીએ છીએ અને અમારું મુખ્ય ડોનેશન સ્કૂલ, આ મેડિકલ અને આ સ્કૂલમાં અમે આગળમાં જે મેં મારા હસબન્ડે આ કર્યું, મારા છોકરાઓ કરે છે અને હું એવું વિચારું છું કે મારા ગ્રાન્ડ ચિલ્ડ્રનને હું અહીં લઈને આવી છું તો ભગવાનની દયાથી જેટલું હજી આગળ વધે તો મારા ગ્રાન્ડ ચિલ્ડ્રન અહીંયા આરોગ્યમાં હોસ્પિટલ સ્થાપે એવી મારી ભાવના, અમારી ભાવના છે. તો મારા ગ્રીન ચાઇલ્ડને આપ લોકોના એવા આશીર્વાદ મળે કે એ પણ આરોગ્યમાં, હું તો એવું વિચારું કે અહીંયા એક એમ્સ થાય તો મારા બાળકો, મારા ગ્રાન્ડ ચિલ્ડ્રન એવું કંઈક બનાવે.